પાડો આખા મંદિરનો.
ઘડીક વિડીયો.
ગુરુ મહારાજ
જય.
આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપણું સ્વાગત છે હરિભક્તો. અને નિરાંત જ્ઞાન ધારામાં હું રાજુભાઈ ગોયલ, મારા ગુરુ મહારાજનું નામ પ્રવીણરામ મહારાજ. અને હું જે જ રીતે તમને સંસારી ગ્રસ્તી સંતોના દર્શન કરાવું છું, એ જ રીતે આજ આપણે એક સ્વામિનારાયણના સંત, એમને આપણે પૂછીએ, પ્રભુ આપણું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ તમે ભક્તિ રૂપી સંદેશ દર્શક મિત્રોને, હરિભક્તોને દેવા માંગતા તમારી રીતે ભક્તિનો પ્રસાદ અને વ્યસન મુક્તિ માટે જરાક એ વિશે વાત કરો. જય ગુરુ મહારાજ.
મારું નામ યોગેશ્વરદાસજી સ્વામી છે. મારા ગુરુજીનું નામ પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી નિર્ગુણદાસજી સ્વામી છે. અમે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ મંદિરના સંત છીએ. આ શિયાળે મહાપ્રસાદીભૂત ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણ કમળથી પાવન એવું આ ગામ છે. એની અંદર ભગવાનની દયાથી અને હરિભક્તોના પ્રેમ ભાવનાને લઈને અમારે અહીંયા ભૂતકાળની અંદર રહેવાનું થયું હતું અને એવા જ પ્રેમને વશ થઈને આજે ફરી એકવાર ભગવાન અને ભગવાનના સંતો ભક્તોના દર્શન અને મળવા માટે અહીંયા આવ્યા છે. આજે પરમ પવિત્ર જન્માષ્ટમીનો દિવસ છે અને ભગવાન શ્રી કૃષ્ણનો આજે જન્મ રાત્રે 12 વાગે આપણે સૌ જાણીએ છીએ એમ થયો. આજે મોટો પર્વ કહેવાય હિન્દુ ધર્મનો, કારણ કે હિન્દુ સનાતન ધર્મના ઘણા અવતારો થયા. એમાં રામચંદ્ર ભગવાન અને ભગવાન શ્રી કૃષ્ણ એ મોટા મોટા અવતાર કહેવાય. બાકી તો મચ્છ, કચ્છ, વરા આદિ આપણા શાસ્ત્રોમાં ઘણા અવતારોના વર્ણન છે, પણ કૃષ્ણ ભગવાનનો અવતાર તો બહુ મોટો અને બહુ અતિ સામર્થ્યવાળો હતો. કૃષ્ણ ભગવાને ગોકુળ, મથુરા, વ્રજ આદિકમાં ઘણી બધી લીલાઓ કરી. ત્યારબાદ આપણે ગુજરાતનું એવું ભાગ્ય રહ્યું છે કે જે જે અવતારો થયા ને એને ગુજરાતની ભૂમિ પર આવવું પડ્યું છે. ભગવાન રામ પણ ગુજરાતમાંથી થઈને વનવાસ તરફ ગયા હતા, આગળ અયોધ્યા તરફ ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગોકુળ, મથુરા અને બાદમાં દ્વારકામાં પધાર્યા અને ભગવાન સ્વામિનારાયણ એ જ ઉત્તર ભારતમાં જન્મ લીધો છપૈયા ગામમાં અને ત્યારબાદ વન વિચરણ કરીને ગુજરાતમાં પધાર્યા અને ગુજરાતમાં એક અલૌકિક સંપ્રદાયની સ્થાપના કરી.
ભગવાન શ્રી સ્વામિનારાયણના મહાન સંત થઈ ગયા સદગુરુ વર્ય ગુણાતીતાનંદ સ્વામી, જેમને જુનાગઢ મંદિરમાં 40 વર્ષ સુધી મહંતાઈ કરી. એ મહાપુરુષ એમની અલૌકિક વાતોમાં એમને લખ્યું છે, આપણે જીવ પ્રાણી માત્રને ભગવાન અને ભગવાનના સત્પુરુષ સાથે એક પોતાના કલ્યાણની અપેક્ષા હોય છે કે આપણું કેમે કરીને કલ્યાણ થાય. પણ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે સાધને કરીને કલ્યાણ કરવા એ તો કોષ જોડીને પાણી પાવા બરોબર છે, અને કૃપાએ કરીને કલ્યાણ કરવું એ તો જેમાં વરસાદની વર્ષાએ ખેતી થાય એવું સરળ છે. કોષ જોડીને પાણી પાવું હોય, તમે બધા ખેડૂત છે, કેવું કાઠું પડે, કેટલું એ કરે તારે વીઘો માણ પીવાય. એટલે આપણે કવિઓએ સાખીમાં લખ્યું ને કે બહુ બહુ મથે માનવી તારે વીઘો માણ પવાય, પણ રઘુવીર રીજે રાજડા તારે નવખંડ લીલો થાય. જ્યારે ભગવાન રીજે ત્યારે આખો નવખંડ બધી ભૂમિ સર્વત્ર લીલો થઈ જાય. એમ ભગવાનની કૃપાથી અને સત્પુરુષની કૃપાથી કલ્યાણ કરવું એ બહુ સરળ છે. જપ, તપ, તીર્થ, વ્રત બધાય સાધન સાચા છે, પણ એ ભગવાનની પ્રસન્નતાને માટે છે. પણ કલ્યાણ તો એક ભગવાનની શરણાગતિને માટે, જે શરણે થાય ભગવાનના એનું કલ્યાણ થાય છે. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ અદ્ભુત વાત લખી કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે આ ભારતની ભૂમિ પર ધર્મનો નિકંદન, ધર્મનો ઓછો થશે, અધર્મનો ઉત્થાપન કાં તો અધર્મ વધશે, ત્યારે ફરીવાર ધર્મનું સ્થાપન કરવા મારા અવતારો થતા રહેશે, થતા રહેશે ને થતા રહેશે. એમ એ ન્યાયે આ ભારતની ભૂમિ પર ઘણા અવતારો થયા, ઘણા મહાપુરુષો થયા, સૌએ સૌને ભગવાને જે સોંપેલું કાર્ય હતું કરતા રહ્યા. પણ આવા પવિત્ર તહેવારને પણ અમુક જે વ્યસની વ્યક્તિઓ હતા કે અમુક જે વાસનિક વ્યક્તિઓ હતા કે અમુક જે કુટેવોને વળેલા હતા, એમને આખી પરંપરાને બદલી કાઢી. આજે આપણે જાણીએ છીએ જન્માષ્ટમી આવે એટલે શું, પત્તાનો જમાનો આવ્યો, પત્તા રમવા માટે લાગી જાય. પણ આવા પવિત્ર દિવસે એ આવું કોઈ જુગારનું પાપ કરે એને બહુ મોટું પાપ લાગે, જુગાર રમવાનું પાપ કરે એને. એટલે આવું કોઈ પવિત્ર દિવસે કે આડા દિવસે પણ આ ક્રિયાઓ કરાય નહીં, કારણ કે આપણે હિન્દુ ધર્મને આશ્રિત છે. ભગવાનને રાજી કરવા છે તો ભગવાન કહે એમાં આપણું કલ્યાણ છે. ભગવાને જે ગીતાજીમાં ઉપદેશ આપ્યો એ આપણા જીવનમાં ઉતારીએ, રામચરિત માનસ આદિક સદગ્રંથોમાં જે વાત લખી એને આપણે જીવનમાં ઉતારીએ, એનાથી આપણું કલ્યાણ છે. એ રાહ ઉપર ચાલે એમાંથી એનું આપણું શ્રેય ને પ્રેય એમાં લખેલું છે.
આજે માણસ ભક્તિ તો કરે છે, પણ ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રી એવા પવિત્ર ગ્રંથમાં લખ્યું મહારાજ કે ભક્તિ કરવી તો ધર્મે સહિત કરવી. ધર્મ તે શું? જે શ્રુતિ સ્મૃતિમાં જે સદાચારનો ઉલ્લેખ કર્યો છે એને ધર્મ કહેવામાં આવે છે. પણ આજે જોઈએ છે મંદિરોમાં ભીડ બહુ થાય છે, પણ વ્યસનો તો કાંઈ છોડના છૂટતા નથી. એ તો ધર્મ વિરુદ્ધ વર્તન છે. પણ વ્યસન મૂકીને ભક્તિ કરે તો ભગવાન એની પર રાજી થાય છે. કારણ કે વ્યસન એ ભગવાને બનાવેલા નથી, એ તો માનવ સર્જિત છે. અને કોઈ એમ કહેતું હોય કે આ તો નસીબમાં હોય એટલે વ્યસની થયા, કોઈ ખોટી વાત. ભગવાન સ્વામિનારાયણ શ્રી વચનામૃતમાં કહે છે, ભગવાનની પરાવાણી છે આ તો. ભગવાનને સ્વામિનારાયણને કોકે પ્રશ્ન, સંતોએ પ્રશ્ન પૂછે, મહારાજ આ વ્યસન એ પ્રારબ્ધ કરીને થાય છે કે ક્રિયાએ કરીને થાય છે, કે નસીબમાં લખાયેલા હોય છે નસીબ આ વ્યસનો, કે પોતાની જાતે ઊભા કરે છે? મહારાજ કે આ તો પોતાની જાતે ઊભા કરેલા છે વ્યસનો, બાકી કંઈ કોઈના પ્રારબ્ધના વ્યસન લખાયેલા આવતા નથી. સુખ દુઃખ હોય પ્રારબ્ધ અનુસાર, પણ એને પણ આપણા શાસ્ત્રમાં એને ટાળવાનો એનો રીત બતાવી છે કે તમને કોઈ સુખ દુઃખ આવે તો એ દુઃખનું નિવારણ શાસ્ત્રના મતે કરો તો નિશ્ચિત એ દુઃખનું નિવારણ થાય, થાય ને થાય. મહાભારત, સત્સંગી જીવન, ભાગવતજી, રામાયણ, એ બધામાં જોવો ને ભગવાનના માતા પિતાને કેટલું કષ્ટ પડ્યું છે, પડ્યું છે ને, દુઃખ પડ્યું છે ને. એ તો ભગવાનના માતા પિતા હતા, તેમ છતાંય દુઃખ પડ્યું, પણ તેમ છતાં એમને ભગવાનની ભક્તિ છોડી નથી. નહીં તો આપણે શું થાય, થોડુંક દુઃખ પડે એટલે ભગવાનની ભક્તિ છોડી દેતા હોય છે, કાં આડા અવડા રસ્તે જતા રહીએ છીએ. પણ ભગવાનનો સાચો ભક્ત તો એ કહેવાય કે કોઈ પણ પરવા કર્યા વગર ભગવાનને રાજી કરવા માટે ગમે તેવી કસોટી આવે તો પણ એ ભગવાનની ભક્તિ મૂકતા નથી. ભાગવતજી એનું સાક્ષી પૂરે છે. ધ્રુવજીનું આખ્યાન, પ્રહલાદજીનું આખ્યાન. પ્રહલાદજીને જેવો કષ્ટ પડ્યો, પ્રહલાદજીને જેવું દુઃખ પડ્યું એવું આપણને કોઈને પડ્યું છે? આપણા બાપાએ કોઈ પર્વતથી નાખ્યા કે તું ભગવાનનું નામ ના લઈશ? આપણા બાપાએ કોઈને હાથી નીચે કચડ્યા કે તું ભગવાનનું નામ ના લઈશ? પ્રહલાદજીને તો આવું આવું દુઃખ પડ્યું, તેમ છતાંય પ્રહલાદજીએ પોતાની ભક્તિ છોડી નથી. અને એ ભક્તિને વશ થઈને નૃસિંહ ભગવાન એમના માટે અવતાર ધારણ કરીને આવ્યા. એક ભક્તની રક્ષા કરવા માટે દયાળુ ભગવાને અવતાર ધારણ કર્યો.
કોઈ એક વ્યક્તિ માટે નરેન્દ્ર મોદી શિયાળ ગામમાં આવે ખરો? આવે? ના આવે. પણ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ એક વ્યક્તિ એક ભગવાનના ભક્તની રક્ષા કરવા અવતાર ધારણ કરીને આવ્યા નૃસિંહ ભગવાન. એ પાછી રીત કેવી? હિરણ્યકશ્યપે જે વરદાનો માગ્યા હતા, જળમાં ના મળું, સ્થળમાં ના મળું, હવામાં ના મળું, દિવસે ના મળું, રાત્રે ના મળું, સુકાથી ના મળું, લીલાથી ના મળું, ભગવાને બધા વરદાન સાચા કર્યા. નૃસિંહ ભગવાન શેમાંથી પ્રગટ થયા? થાંભલામાંથી પ્રગટ થયા. અને એવા સમયે હિરણ્યકશ્યપને પોતાની જાંઘ ઉપર બેહાડ્યો અને કીધું, જોઈ લે અત્યારે શું છે, રાત છે? તો કે ના. દિવસ છે? તો સંધ્યાનો સમય છે. હું માનવ છું? ના. પ્રાણી છું? ના. અડધો સિંહનું શરીર ને અડધો મનુષ્યનું શરીર. બધાએ વરદાનો આપેલા સાચા કર્યા, તેમ છતાંય ભગવાને પોતાને ભક્તની રક્ષાને કરવા માટે એનો વધ કર્યો અને પોતાના ભક્તની રક્ષા કરીને જગતને દેખાડ્યું કે જે મારો થાય એને મારે એની રક્ષા કરવી, કરવીને કરવી. ભગવાન સ્વામિનારાયણે પણ જે જે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થતા એની ભગવાન સ્વામિનારાયણ અન્ન વસ્ત્રે કરીને બધી પ્રકારે કરીને રક્ષા કરતા. આજે પવિત્ર જન્માષ્ટમી અને આપણા આદિગુરુ રામાનંદ સ્વામી, એમનો પણ આજે જન્મદિવસ છે. અયોધ્યાની અંદર રામાનંદ સ્વામીનો જન્મ થયો અને રામાનંદ સ્વામીના શિષ્ય તરીકે સહજાનંદ સ્વામી કહેતા આપણા ભગવાન સ્વામિનારાયણ થયા. એ સ્વામિનારાયણ ભગવાને પોતાના ગુરુએ જ્યારે ગાદીએ બેસાડ્યા અને રાજી થઈને કીધું કે સહજાનંદ સ્વામી તમે કાંઈ માગો, ત્યારે સહજાનંદ સ્વામીએ પોતાના આશ્રિતોને સુખ અર્થે કે મારા આશ્રિત ક્યારેય દુખી ના થાય એ માટે પોતાના ગુરુ પાસે વર માગ્યો. સ્વામિનારાયણ ભગવાને રામાનંદ સ્વામી પાસે માગ્યો કે મારો જે આશ્રિત હોય, આપણા સંપ્રદાયને વરેલો હોય, એ ક્યારેય અન્ન વસ્ત્રે આબરૂ કરીને દુખી થાય નહીં. પણ એની આ એમાં શરત છે. કોઈ પણ સ્કીમ આવે ને એમ ઉપર લખેલું હોય શરતોને આધીન લખ્યું હોય છે ને, એમ ભગવાનના આશ્રિત થઈએ પણ એમાં શરતોને આધીન. ભગવાન શ્રી સ્વામિનારાયણે શ્રી શિક્ષાપત્રીમાં કહ્યું કે આખી આ શિક્ષાપત્રી જે પાડશે એને મારા સંપ્રદાય વારે એમ અમારો જાણવો, જે ના પાડે એ અમારા સંપ્રદાય થકી બહાર છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીજીમાં માનવ જીવનના અમૂલ્ય અમૂલ્ય મૂલ્યો એનું સિંચન કર્યું. જે જે હિન્દુ ધર્મના મોટા મોટા શાસ્ત્રો હતા, વેદથી લઈને બધાયનો સમાવેશ માત્ર ને માત્ર 212 શ્લોકમાં કરી દીધો. આ શિક્ષાપત્રી જે એવી છે કે જે પોતાના જીવનમાં ઉતારે એને ભગવાન સ્વામિનારાયણનો વર છે, આશીર્વાદ છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય સિદ્ધિઓ એને પ્રાપ્ત થશે. ધર્મ પણ એના જીવનમાં રહેશે, અર્થ, કામ અને મોક્ષ બધું એને મળશે, એક શિક્ષાપત્રી પ્રમાણે વર્તે તો. અને ભગવાન સ્વામિનારાયણ કેટલી બધી ચિંતા કરી કે અમારા આશ્રિતે ક્યાં થૂકવું, ક્યાં ના થૂકવું, ક્યાં નાહવું, ક્યાં ના નાહવું, કેવી રીતે રહેવું, આ બધી ચિંતાઓ કરી. આ બધી વાતો આપણા સનાતન ગ્રંથની છે, સનાતન ધર્મની છે. અને આજ આપણી મોટી વિશેષતા છે. બાકી જન્મ મળે માણસોનો તો આ દુનિયામાં કેટલા બધા 7 અબજ કંઈક વસ્તી છે, એમાંય ભારતમાં 1.5 અબજ, 1.5 અબજ થવાય છે હવે તો. અને આપણે આટલી મોટી વસ્તી ધરાઈએ, પણ એમાં ભગવાન કેટલાને મળ્યા, ભગવાન સુધી કેટલા પહોંચ્યા, ભગવાનનું અસ્તિત્વ એક કોને દેખાયું, કોને પ્રાપ્ત થયું, ભગવાનની પ્રાપ્તિ કોને થઈ? એવી તો એક ભારત ભૂમિ છે જેમાં જેને ભારત ભૂમિમાં જેને જેને જન્મ મળ્યો એ ભગવાન સુધી પહોંચી શકે છે. અને જે જે અવતારો થયા અને જે જે અવતારો થશે એ ભારત ભૂમિમાં જ થશે. કેમ? તો કે આ પરમ પવિત્ર ભૂમિ છે, જ્યાં ગંગા યમુના જેવી મહાપાવનકારી નદી છે, જ્યાં રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ ભગવાન, ભગવાન શ્રી સ્વામિનારાયણનો અવતાર થયો છે. આ પાવન ભૂમિમાં આપણને જન્મ મળ્યો તો એનો અર્થ એમ છે કે ભગવાનની એવી ઈચ્છા છે કે આપણો આ છેલ્લો જન્મ થાય. જેનો છેલ્લો જન્મ થવાનો હોય, જેને લખ ચોરાસીમાંથી છૂટવાનું હોય, એને આ ભારત ભૂમિમાં જન્મ મળે છે એવું શાસ્ત્ર કહે છે. આવી પવિત્ર ભૂમિમાં આપણે જન્મ મળ્યો તો હવે આપણે ભગવાન સુધી પહોંચવાના પ્રયત્ન કરવા જોઈએ, કરવા જોઈએ ને કરવા જોઈએ. તે પ્રયત્નને માટે શું કરવું? તો કોઈ સાચા સદગુરુનું શરણું લેવું, સતશાસ્ત્રનો આશ્રિત થવું, કાં સારા શાસ્ત્ર રામાયણ, ભગવદ્ ગીતા, મહાભારત, સત્સંગી જીવન આદિક જે આપણા સનાતન શાસ્ત્ર છે એ શાસ્ત્રને અનુસાર આપણું જીવન જીવીએ તો નિશ્ચિત ભગવાનના આશીર્વાદ છે આપણું કલ્યાણ થાય, થાય ને થાય. પણ દેખાદેખીના યુગમાં કે બીજી ત્રીજી કુસંગના કારણે આપણે આપણું જીવનનો રાહ ચૂકી જતા હોઈએ છીએ. આજે વ્યસન અને ફેશનનો જમાનો થઈ ગયો છે. ભાઈઓમાં વ્યસન અને બહેનોમાં ફેશન. ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે અમારે ખેતીનું કામ કરવાનું, અમારે મહેનતનું કામ કરવાનું, અમારે વ્યસન તમાકુ તો જોઈએ. ભાઈ, આજથી 50 વર્ષ પહેલા આપણા વડવાઓ તમારથી ડબલ મહેનત કરતા. એ વખતે કાંઈ તમાકુ ગાંજાના વ્યસન ઓછા હતા, આવા નતા, કોઈ પડીકા ખાતા નતા, કોઈ મસાલા ચોળતા નતા, તેમ છતાંય આપણાથી ડબલ મહેનત કરતા. એટલે એ વસ્તુ ખોટી છે કે મહેનત કરતા હોય એને મસાલો ખાવા જોઈએ, મહેનત કરતા હોય એને તમાકુ જોઈએ, મહેનત કરતા હોય એને મિરાજ જોઈએ. એ બધી વસ્તુ ખોટી માન્યતાઓ છે.
પણ જેને ભગવાન અને ભગવાનના સત્પુરુષને રાજી કરવા છે એને તમામ પ્રકારના વ્યસનો મૂકીને એક ભગવાનનો આશ્રિત બની સાચા ભાવે ભગવાનની ભક્તિ કરે તો ભગવાન સ્વામિનારાયણ, ભગવાન રામ, ભગવાન શ્રી કૃષ્ણ જરૂર એની પર દયા કરે છે અને એનો આ છેલ્લો જન્મ કરી આપે છે. એટલું જ કહી મારી વાણીને વિરામ આપું છું. સૌ ભક્તોને આજના પવિત્ર દિવસના ભાવથી જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
સરસ આપણને મહારાજે એમનો જે કાંઈ અનુભવ છે એ આપણને દર્શાવ્યો છે. અને ખરેખર આમાં આપણે સમજીએ તો મહારાજે વ્યસન ઉપર અને ભક્તિ ઉપર કે ભગવાનની પ્રાપ્તિ કર્યો તો ખરેખર સાચા સદગુરુની જરૂર છે. મહારાજને જે કીધું એ વાત ખરેખર લક્ષ્યમાં લઈ આપણે આમાં જીવનમાં ઉતારવા જેવું છે. બોલો સદગુરુ મહારાજ, બોલો સ્વામિનારાયણ ભગવાન.
જય.
બધે ફેરી નાખ્યા, બધા બેઠા લઈ લઈ. હું મહારાજ
યોગેશ્વર સ્વામી.
આપણે શિયાળ ગામમાં બાવળા તાલુકાનું શિયાળ ગામ, ત્યાં એક સ્વામિનારાયણના મંદિરમાં યોગેશ્વર સ્વામી મહારાજે આપણને જે કાંઈ સત્સંગનો લાભ આપ્યો તે ખરેખર આપણા જીવનમાં ઉતારવા લાયક છે. અને હવે આપણે શિયાળમાં જે સ્વામિનારાયણ મંદિરનું દર્શન કરીએ અને ચાલો હું તમને દર્શક મિત્રોને દેખાડું કે આવા વરસાદમાં કોઈને ભક્તિનો ટાઈમ નથી, ત્યાં કેટલા ભક્તો આપણી સાથે ભજનમાં અને ભક્તિમાં ધ્યાન દેશે તમને દેખાડું. હાલો આ મંદિરમાં દર્શન કરીએ. ભલે આગળ લઈ જાઓ, બેન બેઠા એ જાઓ.